બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો આ કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો વાલે ચણિયો તે પહેર્યો ઘેરવાળો કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો વાલે ચોલી પેરી પચરંગી કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો વાલે નાક માથે નથડી પહેરી છે વાલે નાક માથે નથડી પહેરી છે તેની નથડીમાં મોતી ચમકે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો તેની નથડીમાં મોતી ચમકે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો વાલે કાનમાં તે કુંડળ પહેર્યા છે વાલે કાનમાં તે કુંડળ પહેર્યા છે કુંડળમાં હીરા ચમકે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો વાલે માથે તે મુંગટ પહેર્યો છે વાલે માથે તે મુંગટ પહેર્યો છે એના મુંગટમાં હીરા ચમકે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો એના મુંગટમાં હીરા ચમકે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો વાલે આંખમાં તે આંજણ આંજ્યા છે વાલે આંખમાં તે આંજણ આંજ્યા છે એણે લલાટે ટીલડી સોહે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો એને લલાટે ટીલડી સોહે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો વાલે ડોકમાં તે હારલા પહેર્યા છે વાલે ડોકમાં તે હારલા પહેર્યા છે એના હારલામાં હીરા ચમકે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો એના હારમાં તારલા ચમકે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો વાલે હાથમાં તે ચૂડલો દીઠ્યો છે વાલે હાથમાં તે ચૂડલો દીઠ્યો છે એના ચૂડલો રત્ન જડેલો છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો વાલે પગમાં તે ઝાંઝર પહેર્યા છે વાલે પગમાં તે ઝાંઝર પહેર્યા છે એ તો રૂમઝુમ રૂમઝુમ ચાલે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો એ તો રૂમઝુમ રૂમઝુમ ચાલે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો વાલે પગમાં તે મોજડી પહેરી છે વાલે પગમાં તે મોજડી પહેરી છે એની મોજડી રામે જડેલી છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો એની મોજડી રામે જડેલી છે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... ફૂલવાડી સુર મધુરી છે ફૂલવાડી સુર મધુરી છે ઈ તો પાંચે હાથે પૂરી છે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... ઈ તો પાંચે હાથે પૂરી છે રે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... વાલો ગોકુળની ગલીઓમાં સાદ પાડે વાલો ગોકુળની ગલીઓમાં સાદ પાડે એની છાબડીમાં ગજરાને વેણી છે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... એની છાબડીમાં ગજરાને વેણી છે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... ફૂલવાડી મધુવંતી છે ફૂલવાડી મધુવંતી છે કોઈ ધનવાન હોય તો ફૂલડાં લ્યો કોઈ ધનવાન હોય તો ફૂલડાં લ્યો... ત્યાં તો રાધાજી ડેલીએ આવે છે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... ફૂલવાડીને ઓટલે બેસાડે છે ફૂલવાડીને ઓટલે બેસાડે છે બાઈ તારા તે ફૂલડા કેવા છે બાઈ તારા તે ફૂલડા કેવા છે તારા શ્યામને શોભે એવા છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લો તારા શ્યામને શોભે એવા છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો... ત્યાં તો રાધાજીની આંખમાં આંસુ આવ્યા ત્યાં તો રાધાજીની આંખમાં આંસુ આવ્યા તેને રૂસણા સેના આવે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો તને રૂસણા સેના આવે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો... મારા પિયુ તો પરદેશ ગયા છે મારા પિયુ તો પરદેશ ગયા છે મને રૂસણા એના આવે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો... મને રૂસણા એના આવે છે કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લો... રાધાજી છાબડી તે ઘરમાં મેલી આવો રાધા છાબડી તે ઘરમાં મેલી આવો તારા સામને ગોતી લાવું છું કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો તારા શ્યામને ગોતી લાવું છું કોઈ ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો... વાલો શ્યામ મંદિરમાં આવે છે વાલો શ્યામ મંદિરમાં આવે છે તેની સંગે રાધાજી ઝૂલે છે.
વાલો શ્યામ મંદિરમાં આવે છે તેની સંગે રાધાજી ઝૂલે છે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... તેની સંગે રાધાજી ઝૂલે છે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... વાલો સુંદર વાણી બોલે છે વાલો સુંદર વાણી બોલે છે ત્યાં તો રાધા ત્યાં તો રાધાજીના મનડા મલકે છે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... ત્યાં તો રાધાજીના મનડા મલકે છે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... મહેતા નરસિંહના સ્વામી સામળિયા મહેતા નરસિંહના સ્વામી સામળિયા એના રાધાના રૂસણા ભાંગ્યા રે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... એના રાધાના રૂસણા ભાંગ્યા રે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... કોઈ ગાય શીખે સુણે સાંભળે કોઈ ગાય શીખે ને સુણે સાંભળે એના વૈકુંઠમાં છે વાસ રે કોઈ ફૂલડાં લ્યો કોઈ ફૂલડાં લ્યો... એનો વૈકુંઠમાં છે વાસ રે કોઈ ફૂલડાં લ્યો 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 કોઈ ફૂલડાં લ્યો.